અમદાવાદના એસજી હાઈવે પરના અંડરબ્રિજમાં વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બંધ ટ્રકની પાછળ કિયા કાર ઘૂસી જતા કાર ચાલક યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે તેની સાથે રહેલી અન્ય બે યુવતીઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આજરોજ વહેલી સવારે 5 વાગે એસજી હાઈવે પરના ગુરુદ્વારા પાસેના અંડરબ્રિજમાં એક આઈસર ટ્રક પસાર થઈ રહી હતી, ત્યારે ટ્રક બંધ પડી ગઈ હતી. આ દરમિયાનમાં થલતેજથી ઇસ્કોન તરફ કાળા કલરની કિયા સેલ્ટોસ કાર પૂર ઝડપે જઈ રહી હતી. કારની સ્પીડ એટલી હતી કે અંડરબ્રિજમાં બંધ પડેલી આઈસર ટ્રક કાર ચાલકને દેખાઈ નહીં અને પાછળથી ટક્કર મારી દીધી હતી. ધડાકાભેર કાર ટ્રકમાં અથડાતા કાર ચાલક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જ્યારે તેની સાથે બેઠેલી બે યુવતી પણ ઇજાગ્રસ્ત થઈ હતી. આ અકસ્માત થતાની સાથે જ આઈસર ટ્રકનો ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે ઇજાગ્રસ્ત યુવક અને યુવતીઓને સારવાર માટે સોલા હોસ્પિટલ લઈ જવાયા હતા. ઘટનાની જાણ ટ્રાફિક પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે કાર ચાલકનું નામ આર્યન બત્રા છે અને તે આંબલી પાસે આવેલા આર્યન ઓપ્યુલન્સ ફ્લેટમાં રહે છે. અકસ્માતને કારણે આર્યનને શરીર પર પણ ગંભીર ઇજાઓ પહોંચતા તેનું સારવાર દરમિયાન મોત થયું છે. આર્યનની સાથે તેની બે મહિલા મિત્ર પણ હતી, જેમને શરીર પર ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. બંને યુવતી નવરંગપુરાના પીજી હોસ્ટેલમાં રહે છે. ત્યારે SG 1 traffic પોલીસે આ મામલે અકસ્માતનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.